જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. સાહેબ, આમ આમ કલાકારો ભજન ગાતા હોય છે અને ખરેખર આપણને એ બેન્જોન, એ આમ પેટી અને દોકડને મજીરાનો માણીગરને ઝપટ બોલાવતા હોય, આનંદ આવે સાંભળવાનો. પણ અમુક ટાઈમે સમજાય જ નહીં, હું કે એ જ ન સમજાય. ખરેખર આવું બનતું હોય છે. ભજન ગાતા હોય જે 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 એ સમજતા હો, બાકી હું કે એ લગભગ સાઠ ટકા ન સમજાતું હોય. ભજન ગાતા હોય, એવી ભૂલી ભૂલી દુનિયા ફરે દીવાની, આમાં શું સમજે રે ઓલા અભિમાની, આમાં શું સમજે ઓલા અભિમાની, આવી ભૂલી ભૂલી દુનિયા ફરે દીવાની. હે ગારાની તો એક ગોર બનાવે, એને હવ દીકરીયું પૂજે રે, આમ બોલાવે પણ ભાઈ બોલે નહીં, એને લઈને પાણીમાં પધરાવે જી, આવી ભૂલી ભૂલી દુનિયા ફરે દીવાની. સાહેબ જોઉં, ચોમાસું વરસાદ ઓછો હોય અને પછી દીકરીઓ ગારાની ગ્વાર બનાવે, પછી વળી એની પૂજા કરી, કોડિયુંની આંખું લગાડે અને પછી લલોડે બોલાવે, પણ એ થોડું બોલે ભાઈ. આવી દુનિયા ભૂલી ભૂલી દુનિયા ફરે દીવાની. એમ રૂખડ બાવા નામના એક સંત થઈ ગયા, એણે કીધું ભૂલી ભૂલી દુનિયા ફરે દીવાની, હું સમજે એમાં અભિમાની, ગારાની એક ગોર બનાવે, હવ દીકરીયું પૂજે બોલાવે પણ એ બોલે નહીં, એને લઈને પાણીમાં પધરાવે. આવી ભૂલી ભૂલી દુનિયા ફરે દીવાની ભાઈ, આમાં સમજ ન પડે, ટપો ન પડે. જય માતાજી.